વધુ એક સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ અને મળતી વિગતો અનુસાર બોટાદ જિલ્લામાં રોડના કામોમાં ભ્રષ્ટાચાર બાબતે ઉમેશ મકવાણા દ્વારા સરકાર પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી પાસે રોડ અને રસ્તા બાબતે તપાસની માંગણી પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અડતાલીસ જેટલા રોડની તપાસની માંગ ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવી રહી છે. રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર અંગે સવાલ અને જેનો અહેવાલ મને આપવામાં નથી આવ્યો તેવું પણ તેમના દ્વારા વિધાનસભા ગૃહમાં કહેવાઈ રહ્યું છે. તો સ્થળ તપાસ દરમિયાન મોટા ભાગના રસ્તાઓમાં ગેરરીતિ પણ જાણવા મળી રહી છે અને એક જ એજન્સીને કામ આપવામાં આવી રહ્યા હોવાનો પણ મોટો આરોપ તેમના દ્વારા સરકાર પર લગાવવામાં આવી રહ્યો છે. બધા જ કામોને ટેન્ડર સ્વરૂપે જણાવી અને મોટું કૌભાંડ આચરવામાં આવી રહ્યું હોવાનો પણ મોટો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. બોટાદમાં રોડ રસ્તા જે બની રહ્યા છે તેમાં ગેરરીતિ થતી હોવાની વિગતો અવારનવાર સામે આવતી રહેતી હોય છે, ત્યારે તેને લઈને ઉમેશ મકવાણા દ્વારા સરકાર પર આક્ષેપો.